Deesa તાલુકામાં ગ્રામ પંચાયતની આગામી ચૂંટણી માટે વહીવટી તંત્ર દ્વારા સઘન તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. કુલ એકવીસ ગ્રામ પંચાયતોના ત્રેસઠ બૂથ પર શાંતિપૂર્ણ અને સુચારુ મતદાન પ્રક્રિયા સુનિશ્ચિત કરવા માટે તમામ જરૂરી વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. ડીસા મામલતદાર કચેરી દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર ગઈકાલે આજે એસઈડબ્લ્યુ સ્કૂલ ખાતે આવેલા ડિસ્પેચિંગ સેન્ટર પરથી ચૂંટણી સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેન્ટર પર એકથી આઠ રૂમ બનાવવામાં આવ્યા હતા, જેમાં કુલ તેર હુડ્સ તૈયાર કરાયા હતા. આ ડિસ્પેચિંગ સેન્ટર પરથી પોલીસ સ્ટાફ દ્વારા મતપેટીઓ, બેલેટ પેપર્સ અને અન્ય મહત્વપૂર્ણ ચૂંટણી સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું, જે બાદ તેઓ તેમના સંબંધિત બૂથ પર રવાના થયા હતા. કુલ એકવીસ ગ્રામ પંચાયતોના ત્રેસઠ બૂથ પર પોલીસ સ્ટાફ ચૂંટણી સામગ્રી સાથે સુરક્ષિત રીતે પહોંચી ગયો છે. આજે બાવીસમી જૂન બે હજાર પચીસના રોજ ચૂંટણીના મતદાન દિવસે સવારે સાત કલાકે મતદાન શરૂ કરવાની તમામ આવશ્યક વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે. ડીસા વહીવટીતંત્રએ શાંતિપૂર્ણ અને સુચારુ મતદાન પ્રક્રિયા માટે કટિબદ્ધતા વ્યક્ત કરી છે. સમગ્ર વહીવટીતંત્ર ચૂંટણી પ્રક્રિયાને નિષ્પક્ષ, ભયમુક્ત વાતાવરણમાં સંપન્ન કરાવવા માટે સજ્જ છે.